ણી મારું નામ નવલભાઈ સગનભાઈ દવે ગામ દોલતી તાલુકો સાવરકુંડલા જિલ્લો અમરેલી દર વર્ષે સરકાર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરીને ખેડૂતનો માલ ખરીદે છે ટેકાથી દર વર્ષે ખેડૂતની મગફળી ખરીદાય છે અને એમાં પાંચ ટકા ખેડૂતને ફાયદો થાય છે તો સરકાર જે મગફળી ખરીદે છે તેમાં એને બારદાન મજૂરી નોકરીયાતનો પગાર ગોડાઉન ભાડું ટ્રાન્સફોર્ટિંગ ખર્ચો ઘણો લાગે છે છતાં હજી ગયા વર્ષની સિંગ તો પડી છે દર વર્ષે ભ્રષ્ટાચારના ખમાસારો આપણે જોઈએ છીએ એમાં ખેડૂત સરકારને કાંઈ ફાયદો નથી ખેડૂત લેન્ડમાં ઊભા રહે છે અને અઢાર અને બાવીસમાં અમે લેખિત રજૂઆત મુખ્યમંત્રી કૃષિમંત્રીને કરેલી છે હજી સુધી એનો કોઈ પ્રશ્નનું નિરાકરણ થયેલ નથી તો કાયમી પ્રશ્ન હલ થાય આમાં ખેડૂત લાઈનમાં રહે છે અને સરકારને એમાં કાંઈ ફાયદો નથી તો આ સ્કીમનો ફાયદો હું તો તફાવત આપી દે કે માની લો કે યાર્ડની અંદર સિંગ બારસો રૂપિયા ગઈ છે ને સરકારે પંદર ચૌદસો રૂપિયા મૂક્યા છે તો પાકા બિલ ઉપર બસો રૂપિયા ખેડૂતના ખાતામાં નાખી દે તો દરેક ખેડૂતને લાભ મળે ભ્રષ્ટાચારનો પ્રશ્ન હલ થઈ જાય અમે અનેક વખત રજૂઆત તો કરેલી છે પણ નેતા આ વિડીયો જે છે એ નેતાને નહીં ખેડૂતના નામે જે નેતા બનીને બેઠા છે કિસાન સંઘના આગેવાનો છે કોઈ ટીવી ચેનલ ઇતિહાસી ખેડૂતનો જે ઇતિહાસી માણા હોય એને આ વિડીયો વધુમાં વધુ મોકલો અને ખેડૂત આ વીડિયા ઉપર વિચાર કરે કે આ મુદ્દો હાશો છે કે ખોટો અને અવાજ થોડોક ઉઠાવો તો કાંક થાય બાકી નેતા કાંઈ હલે મારી દેવાના છે એ નહીં તમને જય હિન્દ જય ભારત જય